જેથી કરીને આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે રેલવે સ્ટેશન પર કડક પગલાં ભરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે રેલવે એસપી દ્વારા રેલવે યાત્રીની સુરક્ષાને લઈને ગંભીર પગલાં લેવાનો નિર્દેશ અપાયો અવારનવાર રેલવે સ્ટેશન પર પાર્કિંગ બાબતે યાત્રી સાથે સંઘર્ષ થતા હોવાના વિડીયો ઘણી વાયરલ થતા હોય છે પરંતુ આ વખતે પહેલી વાર બરોડા રેલવે એસપી અભય સોની દ્વારા રેલવે યાત્રીની સુરક્ષાને લઈને ગંભીર લેવાનો ગંભીર પગલાં લેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે

અટકાઈ કે પગલા ભરવામાં આવ્યા આગામી નવરાત્રી તેમ દિવાળી વેકેશનને લઈને રેલવે પોલીસની સુરક્ષા વધારી છે જય હિન્દ ગઈ તારીખ 16 સપ્ટેમ્બર 2025 ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડિયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને અમોય દ્વારા તાત્કાલિક સર્વેલન્સ કોર્ડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઇસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયથી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેન મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ માહિતી અમુને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલની અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈ ને પણ આ અંગે જાણ કરવામાં આવેલી છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલા જરૂરથી લેશે

તેમના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે